સત્ય બોલીને આપણે સત્યવાદી બની શકતા નથી. સારું બોલવાથી તમે સારું નહીં કરી શકો, હૃદય વધારવું પડશે. માત્ર દાઢી વધારીને વ્યક્તિ સાધુ બની શકતો નથી. મોક્ષ માટે મરવાની જરૂર નથી, વ્યક્તિએ ખૂબ જ કાળજીપૂર્વક જીવવાની જરૂર છે. જય. જો તમને તે મળી ગયું છે તો તમે તમારા સારા નસીબને શેર કરો છો. તમારી ખુશીમાં દરેકનો ભાગ છે. જય શ્રી રામ. આપણા આંતરિક લોહ તત્વને મજબૂત રાખવા માટે ત્રણ વસ્તુઓ આપવામાં આવે છે: ધીરજ, મક્કમતા અને શ્રમ. જય શ્રી રામ. ગણિત બરાબર શીખવતા નહોતા, પણ આટલું જાણતા હતા કે ખુશી વહેંચવાથી વધે છે. જય શ્રી રામ. એવરેસ્ટ મેળવવા માટે સ્પર્ધા જરૂરી છે, કૈલાસ પહોંચવા માટે શ્રદ્ધાની જરૂર છે. જય શ્રી રામ. મોક્ષ એ બે અક્ષરોવાળો શબ્દ છે, જેમાં મોહ એટલે આસક્તિ અને ક્ષ એટલે ક્ષય અને વિનાશ. આપણા જીવનમાં ધીમે ધીમે આસક્તિનો નાશ થવો જોઈએ, તેને મોક્ષ કહેવાય છે. જય શ્રી રામ. જરૂરી નથી કે દરેક સંબંધનો અંત લડાઈ જ હોય છે. અમુક સંબંધો તો કોઈની ખુશી માટે પણ છોડવા પડે છે. જય શ્રી રામ. ક્યારેય બીજા જેવા બનવાનો પ્રયત્ન ન કરો. દરેક વ્યક્તિની પોતાની આગવી ઓળખ હોય છે. જય શ્રી રામ. માણસનો આંતરિક ખાલીપો ફક્ત બે વસ્તુઓ દ્વારા જ ભરી શકાય છે, પ્રેમ અને બલિદાન સાથે. જય શ્રી રામ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.